Bhavnagar થી વિગતો છે કે જ્યાં ઓનલાઈન સટ્ટો રમતા બાર આરોપીઓ ઝડપાયા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આડોડિયાવાસમાંથી આરોપીઓને ઝડપ્યા છે. આરોપીઓ એકના નવ ગણા પૈસા કરતા હોવાની વાત છે. ગ્રાહકો પાસેથી રૂપિયા અગિયારથી પંચાવન સુધીની બેટ સ્વીકારવામાં આવતી. દર પાંચ મિનિટે વિજેતા યંત્ર જાહેર કરી નવ ગણી રકમ આપવામાં આવતી. વરલી મટકા જેવી પદ્ધતિના વિજય યંત્ર ઉપર જુગાર ચલાવવામાં આવતો. પોલીસે L E D screen, computer, card scanner, printer, ધાતુના તેર સિક્કા જપ્ત કર્યા છે. પોલીસે ત્રણ વાઈફાઈ રાઉટર અને બાર મોબાઈલ પણ જપ્ત કર્યા છે. આરોપીઓ પાસેથી એક લાખ બાણું હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.